टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
હવે સર, નેક્સ્ટ સ્ટોક તમારી સાથે વાત કરવા માંગુ છું એ છે ટાટા મોટર્સ. ઓલરેડી સ્વાભાવિક છે કે માર્ચના જે નંબર સામે આવે છે સેલ્સના, એમને જે સ્થાનિક વેચાણ અને જે કોમર્શિયલ વ્હીકલ ક્યાંક ને ક્યાંક થોડુંક પ્રેશરમાં જોવા મળ્યું છે. પેસેન્જર વ્હીકલમાં થોડુંક કોન્ટ્રા 3%ની મજબૂતી જોવા મળી, પરંતુ હવે એક ચિંતા એ પણ છે કે જે ટેરિફની જે પણ એક્શન છે એ ઓટો ટેરિફ જ્યાં લગાવવાની ચર્ચા છે, એટલે કે ટાટા મોટર્સનો જે બિઝનેસ છે જેએલઆર, ત્યાં પણ ક્યાંક ને ક્યાંક અસર જોવા મળી શકે. એટલે કે એક તો આપણે જે માર્ચના નંબર અને સાથે છે કે જેએલઆર અને જે બિઝનેસને જે ટેરિફની એક્શનનો જે ભય છે, એ બંનેથી ક્યાંક ને ક્યાંક સ્ટોક થોડુંક પ્રેશરમાં જોવા મળે છે. આજે પણ 1%ની કમજોરી જોવા મળી છે. તો એક વખત સર, આના ચાર્ટ આપણે ડિસ્કસ કરવા જોઈએ સર.
ડેફિનેટલી ટાટા મોટર્સની વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક નંબર્સ પર અત્યારે આપણને થોડુંક પ્રેશર આવતું જોવા મળ્યું છે, માર્જિન પર પ્રેશર આવતું આપણને જોવા મળ્યું છે અને એના બેઝ પર અત્યારે 603 પાસે, 662 પાસે અત્યારે કાઉન્ટર ટ્રેડ કરી રહ્યું છે. ગેપ ડાઉન ઓપનિંગ આપણને થતું જોવા મળ્યું હતું 27 માર્ચના પછી અને આજના દિવસમાં જોવા જઈએ તો જે લો બનાવ્યો હતો ગેપ ડાઉન ઓપનિંગના દિવસે 661નો, જો એ બ્રેક કરે તો ફર્ધર ઘટાડામાં આપણને 635 અને 610 સુધીના પણ લેવલ આ કાઉન્ટર આપણને બતાવ્યું લાગી રહ્યું છે. નાવ રિસેન્ટના એના જે ટોપ બનેલા છે 1200 સુધીના, એ ટોપ આવતા આવતા I think 1-2 વર્ષનો સમય નીકળી શકે છે. એટલે વ્યૂ અત્યારે ટોટલી સાઇડવેઝનો બની રહ્યો છે, અવોઇડ કરીને ચાલવાની સલાહ બની રહી છે. નવી પોઝિશન અત્યારે હાલ પૂરતી બનાવવાની કોઈ સલાહ નથી. એટલે જ્યાં સુધી સ્ટેબલ મોમેન્ટમ નથી થતી ત્યાં સુધી તો હું ડેફિનેટલી આ સ્ટોકને અત્યારે હાલ પૂરતો અવોઇડ કરીને ચાલવાની સલાહ આપીશ.
ક્લિયરલી અવોઇડનો વ્યૂ અત્યારે ફિલહાલ બની રહ્યું છે. અહીંયાથી ખાસ નજર રાખવાની રહેશે.